હતું કે નવી સરકાર બન્યા બાદ પ્રથમ બજેટ રજૂ કર્યું છે. બજેટનો મુખ્ય હાર્દ ગરીબ, મહિલાઓ, યુવાનો, અન્નદાતાને અનુલક્ષીને છે. ત્યારે બજેટમાં રોજગારી ઉપર વધુ ભાર મૂકવામાં આવ્યો છે. યુવાનો પોતાની રીતે વ્યવસાય કરી શકે એ પ્રકારે કૌશલ્યવર્ધન માટેના પ્રયાસો પણ થયા છે. નવી ટેકનોલોજીનો સમાવેશ કરીને શિક્ષણ આપીને કૌશલ્ય વધારવાનો પ્રયાસો પણ કરવામાં આવશે.
બનાવ્યા પછીનું એમનું આ સર્વપ્રથમ બજેટ માનનીય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામને રજૂ કર્યું. આ બજેટનો મુખ્ય હાર હોય તો ગરીબ, મહિલા, યુવાનો અને અન્નદાતાને લક્ષ્યમાં રાખીને બજેટ નક્કી કરવામાં આવ્યું છે. આ બજેટમાં રોજગારી ઉપર સૌથી વધુ ભાર મૂકવામાં આવ્યો છે. એમાં યુવાનો અને મહિલાઓને વધુમાં વધુ રોજગારી મળે એ માટેના ઘણા આયોજનો કરવામાં આવ્યા છે અને સાથે સાથે યુવાનો અને નોકરી ઈચ્છુકોનો કૌશલ્યવર્ધન થાય, એ લોકો પોતાની રીતે પોતાનો વ્યવસાય કરી શકે એ માટેના કૌશલ્યવર્ધન પ્રોગ્રામો પણ નક્કી કરવામાં આવ્યા છે. અત્યારે જે આપણી આઈટીઆઈ છે એને પણ અપગ્રેડ કરવાના ઘણા બધા આયામો લેવામાં આવ્યા છે અને એમાં ડ્રોન ટેકનોલોજીથી લઈને જે નવી ટેકનોલોજી બધી આવી છે એનો સમાવેશ કરીને શિક્ષણ આપીને કૌશલ્ય વધારીને આપણા યુવાનોને તૈયાર કરવામાં આવશે. ખાસ કરીને દરેક રાજ્ય માટે એક લાખ પચાસ હજાર કરોડ ઇન્ટરેસ્ટ ફ્રી પચાસ વર્ષની લોન સરકારે આપવાનું નક્કી કર્યું છે. આના લીધે દરેક રાજ્યમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ થશે, એના લીધે ટુરિઝમ વધશે, એના લીધે ઉદ્યોગો વધશે અને આ બધા વિકાસને લીધે રોજગારીની અભૂતપૂર્વ તકો પેદા થશે.
મોદી સરકારના બજેટ બાદ કોંગ્રેસે આ બજેટને સંપૂર્ણપણે નિરાશાજનક